નમસ્કાર, કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં હશો? તો આપણે અત્યારે આવી ગયા છે લાઈવ હરાજી બતાવવા માટે મગફળી અને તલ. આજે આપણે બંને વિડીયો સાથે આવશે. પેલા મગફળીની હરાજી, પછી તલની હરાજી, એટલે એન્ડમાં આવશે. તો વિડીયોને છેલ્લે અંત સુધી જોશો એટલે તમને બંનેની હરાજી મળશે. આજે તારીખ છે છ વીસ છ બે હજાર ચોવીસ અને વાર છે ગુરુવાર. અને આપણે સવારે એક રીંગણાની જે અમારે શાકભાજી, મતલબમાં શાકભાજીની હરાજી છે, એના વિડીયો બને છે. એ જોયો ન હોય તો ભૂલતા નહીં, એ વિડીયો પણ જોઈ લેજો. હવે આપણે જે અત્યારે જે મતલબમાં મગફળી તલની હરાજીનો વિડીયો બને છે, આપણી જય કિસાન એન નવ્વાણું નંબર છે યુટ્યુબ ચેનલમાં, એનો વિડીયો આવે છે. આપણે જય કિસાન ઓફિશિયલી છે, એમાં સવારે શાકભાજી વિડીયો છે અને કોઈ વરસાદ વરસાદને લગતો વિડીયો છે તો તો એ આપણે જય કિસાન ઓફિશિયલીમાં આવશે. અને બીજું, આપણે દર વખતે વિડીયોમાં કહીએ છીએ વૃક્ષ વાવો. અત્યારે આપણે કેવું નથી, પણ અમુક કહીશ તો ઘણા ખેડૂતોને ખોટું લાગશે, પણ કહી દઉં છું એ છતાં. અત્યારે વરસાદ અનિયમિત છે, એનું મેન કારણ છે આપણે વૃક્ષો કાપી નાખ્યા છે. એક કહેવત છે, વૃક્ષ વાવો વરસાદ લાવો. તો જેટલા આપણે વૃક્ષ વાવશું એટલા ટાઈમે વરસાદ આવશે, એ ખાસ એક ધ્યાન રાખજો. એટલે વૃક્ષ વાવવાનું જરૂરથી ભૂલતા નહીં. ચોમાસું આવી રહ્યું છે. આગળ લાઈવ હરાજી સાથે મળીશું.
બાર એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન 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 બારસો સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બારસો ને પંચોતેર બાર પંચોતેર એક વાર
પેન્ડિંગ લાખો રૂપિયા પંજાબ આવશે.
પંચોતેર છોતેર અઠોતેર એસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઢાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું તેરસો તેરસો રૂપિયા છે. તેરસો રૂપિયા એક વાર તેરસો રૂપિયા એક રૂપિયા એક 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 બે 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 ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા એક વાર બે તેર બાવીસ તેરસો ને બાવીસ તમારા નથી.
તું માવો બનાવ, માવો બનાવ હવે. સાહેબ, પણ રિઝલ્ટ તમારું કેમેરામાં બધાને મોઢે આવી જાવ છો. નહીં નહીં નહીં, ભલે અમારે ન હોય.
તેરસો ને બાવીસ રૂપિયા રઘુવીર
ગુજરાત ગુજરાત,
તેરસો ને બાવીસ,
પંજાબ ની હા ગુજરાત આવ્યું.
જય પંજાબ ગુજરાત.
બાવીસ બારસો ને એકાસી રૂપિયા બાર એકાસી કરો શેઠ પાકા બાર એકાસી.
પૂછો બીજા
જો જો એકાસી પાકા છે એકાસી અહીંયા એકાસી રૂપિયા બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી તેરસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ આઠ નવ અગિયાર બાર તેરસો ને બાર રૂપિયા તેરસો ને બાર બાર રૂપિયા તેર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અડતાલીસ પચાસ તેરસો ને પચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા એક વાર બાવન રૂપિયા બે વાર તેર બાવન એમ કે
ના મારો પાકા કરો. ગુજરાત ગુજરાત
તેરસો બાવન,
ઓગણચાલીસ માં
તમારું રિઝલ્ટ બહુ ટફ. આપણે નો હાલે, મારે તો પ્લાસ્ટિક છે, ભલે નહીં.
અગિયાર એકાવન, અગિયારસો ને એકાવન રૂપિયા નવીનભાઈ. આપડે તો અહીંયા અહીંયા છે ને અહીંયા. અગિયાર એકાવન પાકા છે બાબા અહીંયા.
નવીનભાઈ રૂપિયા પૂછો.
એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર છોતેર અઠોતેર એંસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું બારસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાલીસ છેતાલીસ રૂપિયા બારસો ને છેતાલીસ છે બાબાઈ. બાર સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન બારસો ને અઠાવન રૂપિયા એક વાર, અઠાવન રૂપિયા બે વાર, બાર અઠાવન એ ભલ.
બારસો અઠાવન,
બાર અઠાવન બંધ ખુલા, બાર અઠાવન બંધ ખુલા.
સાહેબ, એક ગુણ જોવે હો.
હા, એક ગુણ આપી દો ભાઈ.
અને હલકું લઈ લઈને હું છે બચ્ચીને જોઈશે.
અઠાવન રૂપિયા છે, અઠાવન બાર અઠાવન.
એકસો ચોસઠ.
અકલ લાલા બાર અઠાવન.
હવે હજી યાદ રાખ.
હવે હું ભાઈ પણ
એટલે તારે હવે શું છે? બસો ને વીસ.
હા બાજુ
અત્યારે આ જે આવ્યું એવરેજ જો ને તો પાસે કરીને આ બધું જવા દે ને તો એટલે આપણે ખબર પડે શું લેવું.
અહીંયા આના બાર અઠાવન કરો પાકા તો બાર અઠાવન સારું છે માટી બાટી. બારસો રૂપિયા, બારસો બારસો રૂપિયા, બારસો પાકા છે.
અંદર સાહેબ મૂકો છો, હમણાં આવું.
બારસો બારસો રૂપિયા એક વાર, બારસો રૂપિયા બે વાર, બારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર, બાર રૂપિયા, બારસો ને બાર રૂપિયા એક વાર બે વાર, બારસો તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બારસો ને બત્રીસ, બારસો બત્રીસ માતૃભૂમિ.
બારસો ને બત્રીસ રૂપિયા,
હાલો ભાઈ પેન્ડિંગ. સાહેબ, હવે જેવા તેવા વોર્ડમાં તો ફોર્મ ભરવાનું મને નથી થતું. ડિપોઝિટો બહુ ગઈ, જિલ્લા, તાલુકા, ગ્રામ પંચાયત. આ તો ઠીક, અહીંયા આવવું પડે સરમાં.
અગિયારસો ને એસી રૂપિયા પાકા છે. અગિયાર એસી એકાસી બાસી પંચ્યાસી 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 અગિયારસો ને પંચ્યાસી રૂપિયા નવીનભાઈ.
તો સર ન જાય.
અગિયાર પંચ્યાસી છે નવીનભાઈ. પંચ્યાસી છ્યાસી અઠાર નેવું નેવું એકાણું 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 બાણું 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 અગિયારસો ને બાણું રૂપિયા છે.
આવ્યો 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 જોખમ વાળો, જોખમ વાળો આવ્યો,
બાણું રૂપિયા ત્રાણું
જયંતિ જોખમ.
જેમ કે જોખમ આવ્યો.
ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ચોરાણું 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 રૂપિયા.
અઠાવન છે ને સાહેબ?
હા
તું રાહ દે, ઓલા ભાઈને લે.
અગિયાર ચોરાણું. હા પંચાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું બારસો બે ત્રણ પાંચ દસ પંદર પંદર રૂપિયા બારસો ને પંદર બારસો ને પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન અઠાવન રૂપિયા બારસો ને અઠાવન ઓગણાઠ રૂપિયા બારસો ને ઓગણાઠ રૂપિયા એક વાર, ઓગણાઠ રૂપિયા બે વાર, બારસો ને ઓગણાઠ.
જયંતિ જોખમ, જયંતિ જોખમ,
હે હા હા બારસો ને ઓગણાઠ રૂપિયા રામી.
જોખમ જોખમ જયંતિ જોખમ.
બારસો ઓગણસાઠ. હાલો નવ નંબર નવી મગફળી,
નવી નહીં, જૂની. જૂની જૂની
જૂની છે જૂની.
જૂની મગફળી નવ નંબર.
એક હજાર ને એકાવન હીરાભાઈ ભૂખાભાઈ.
બે ટિકિટ આવી.
વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ બાવન ત્રેપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા એક હજાર છપ્પન એક હજાર ને છપ્પન રૂપિયા એફએલ એક હજાર છપ્પન.
મોં કોકનું તમારે હાલશે.
એક હજાર છપ્પન છપ્પન.
ચુમ્માલીમાં પાંચ
તેરસો પચાસ કરાના.
તેરસો ને પચાસ રૂપિયા.
એકોતેર.
તેર એકોતેર તેર એકોતેર રૂપિયા એક વાર, તેર એકોતેર બે વાર, તેરસો ને એકોતેર રૂપિયા એકોતેર રૂપિયા લખો એમાં રઘુવીર.
એને ઉપડી ફૂલ ઉપડી ગયેલી છે ફૂલ.
તેરસો ને એકોતેર.
પિસ્તાલીસ માં બાર તેરસો રૂપિયા પાકા છે.
આને મને ચાલુ કરી દે.
તેરસો ને એક બે ત્રણ પાંચ દસ પંદર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા તેરસો ને સિત્તેર રૂપિયા.
થોડું ઝડપ રાખો, ઝડપ. બે પાલટી હારી એનથી જોખમ નહીં.
જાની
તેરસો સિત્તેર.
એ પાતુભાઈ હમણાં
અગિયારસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર અઢાર અગિયારસો ને અઢાર રૂપિયા. એક ગુણ છે અગિયાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા અગિયારસો ને છત્રીસ અગિયાર છત્રીસ એક વાર બે વાર અગિયાર છત્રીસ લખો એમાં માતૃભૂમિ.
ઉપાડા છે તારા નહીં
તેરસો ને એક રૂપિયો તેરસો ને એક જો બાલાજી.
એક મિનિટ
જણા નહીં હોત ને. તમારી રીતે મૂકો ને, તમારી રીતે મૂકો.
બારસો ને સિત્તેર રૂપિયા બાર સિત્તેર સિત્તેર રૂપિયા પાકા છે.
હા, એ કરો, બરોબર છે, હવે બરોબર.
સિત્તેર એકોતેર બોતેર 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 બારસો ને બોતેર રૂપિયા બાર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું તેરસો બે ત્રણ પાંચ દસ પંદર તેરસો ને પંદર રૂપિયા એક વાર પંદર રૂપિયા બે વાર સોળ સત્તર અઢાર ઓગણીસ
ના કરું રૂપિયા. હાલો
નહીં નહીં
વીસ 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 તેરસો ને વીસ રૂપિયા એક વાર બે વાર એકવીસ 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 બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા તેરસો ને પચીસ રૂપિયા એમ કે
નહીં નહીં સાહેબ,
તેરસો પચીસ.
ઓગણપચાસ માં દસ
તેરસો ને પચીસ રૂપિયા.
બારસો ને પચીસ રૂપિયા પચીસ પચીસ પચાસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું તેરસો તેરસો એક બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા તેર અઠ્યાવીસ એક વાર તેર અઠ્યાવીસ બે વાર ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ બત્રીસ
આ બે નાખજો. વાસણો છે વાસણો. એક રૂપિયો
હું નથી, હું નથી.
તેરસો ને બત્રીસ તમે એકેય નથી તેર બત્રીસ તેરસો ને બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ પાસઠ તેરસો ને છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા તેરસો ને પંચોતેર રૂપિયા.
તેત્રીસ. એક રૂપિયા પૂછો. બોતેર માં પૂછો એક વાર. બહુ બ્રેક મારી.
જાની
તેરસો ને પંચોતેર.
સાચું કરા હતું,
તેરસો પંચોતેર.
એ પચાસમાં પાંત્રીસ તેરસો તેરસો એક બે ત્રણ પચાસ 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 પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ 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 તેરસો ને પાસઠ
સાચું કરા હતું, સાચું. મને આપી દે બાજુ બાજુ.
સિત્તેર સિત્તેર.
સિત્તેર સિત્તેર તેરસો ને સિત્તેર રૂપિયા.
હવે કોઈ બોલે તો હમણાં ખબર પડે.
તેર સિત્તેર એક વાર, સિત્તેર બે વાર, તેરસો ને એકોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા, તેર પંચોતેર, તેરસો ને પંચોતેર રૂપિયા.
હું નાખું ખોટું ખોટું મામા. પંચોતેર. બોલો બોલે. સર યાદ કરો. ક્યાં એવું કે ન્યૂઝ જયંતિ જોખમ.
તેરસો ને પંચોતેર,
રઘુવીર તેર સિત્તેર.
તેરસો ને સિત્તેર,
બાવન માં સત્યાવીસ.
તેરસો રૂપિયા મૂકો
શરૂ થાય ને પછી વૈયા જાવ.
પછી ભૈયા જાવ અમે.
પાંચ લાયસન્સ છે.
તેર મૂકો.
કેટલા?
તેર તેર
તેરસો ને તેર રૂપિયા પાકા થયા.
ચૂંટણીમાં નામ છે કેજે જોજે પાછા.
તેરસો ને તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ, તેરસો ને એકવીસ રૂપિયા, એકવીસ, તેર એકવીસ એક વાર, તેર એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તર, અડતાલીસ, પચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, તેરસો ને ચોપન રૂપિયા, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, સાઠ રૂપિયા એક વાર, સાઠ રૂપિયા બે વાર, તેરસો ને સાઠ રૂપિયા રઘુવીર.
ચૂંટણીમાં નામ છે અમારે. હેલો. ના ના બોલ બોલ. કિલો આવે એવું છે.
તેરસો ને સાઠ, તેરસો ને સાઠ રૂપિયા,
હા હા એના ભાઈ એનું બધા રાજકોટમાં નામ બોલાય.
તેરસો ને અગિયાર રૂપિયા પાકા છે. હાલો ભાઈ, ગુણ આવે ગયો, ગુણ આવે ગયો.
સર મોટા વકલ છે, ગુણ આવે છે.
જયંતિ જોખમના બાવીસ.
તેર બાવીસ, તેર બાવીસ, બાવીસ રૂપિયા, ત્રેવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, હે અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, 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 એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, તેરસો ને પંચોતેર રૂપિયા, તેર પંચોતેર જાને.
પૂછો બીજાને. આડત્રીસ આડત્રીસ જયંતિ જોખમ. અડતાલીસ અડતાલીસ. ગમી ગયો નહીં પૂરું. હલ્લી જ નહીં, હલ્લ જ નહીં. ઠોક્યા રાખો, ઠોક્યા રાખો. આપો જયંતિ જોખમ.
તેરસો ને પંચોતેર. મગડી તેરસો ને પંચોતેર,
હા ના ભાઈ, તેર ત્રેવીસ પાકા છે, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તર, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા એક વાર, એકોતેર, એકોતેર રૂપિયા, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, સત્યોતેર, સત્યોતેર રૂપિયા, તેર સત્યોતેર. બોલ સમે તેર સત્યોતેર એક વાર, અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર રૂપિયા એક વાર, બે વાર, તેરસો ને અઠ્યોતેર રઘુવીર.
આપણા છે ને
તેરસો અઠ્યોતેર,
કિંગ ખાવા જવું ના, એમ ન જવાય. અહીંયા મજા આવે. કેમ બધા ન્યા નો આવે.
હા, એને ઠલવી નાખો ને.
તેરસો ને પચીસ રૂપિયા.
કે પાકા છે જોખમ
તેર પચાસ પચાસ
પચાસ રૂપિયા છો ને સાહેબ.
ત્રેસઠ રૂપિયા.
ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર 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 તોતેર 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 ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પંચોતેર રૂપિયા તેર પંચોતેર એક વાર, તેર પંચોતેર બે વાર, તેરસો ને છોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા તેરસો ને અઠ્યોતેર અઠ્યોતેર છે તેર અઠ્યોતેર ઓગણએસી ઓગણએસી રૂપિયા એસી રૂપિયા એકાસી
બોતેર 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 જતો. હા, કહો પછી બે નાખો હવે. જયંતિ જોખમ લઈ લો. બસ શું કર્યું? બે દાડા વળી છે. એક રૂપિયા મને લખાઈ ગયો, લખાવો. એકાશી. હાલ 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 નીકળ.
એકાસી બ્યાસી બ્યાસી રૂપિયા તેરસો ને બ્યાસી.
તેરસો બ્યાસી રૂપિયા, તેરસો ને બ્યાસી.
બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું બારસો બારસો રૂપિયા એક વાર બે વાર બારસો રૂપિયા લખવામાં બારસો રૂપિયા ભાઈ એપલ.
જૂની મગફળી વીસ નંબર, વીસ નંબર જૂની મગફળી બારસો રૂપિયા. જૂની મગફળી વીસ નંબર
એક હજાર ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર પાકા પાકા એક હજાર અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અગિયારસો અગિયારસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા અગિયારસો ને પાંત્રીસ છત્રીસ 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 આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ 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 સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ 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 અગિયાર એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા અગિયારસો ને સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી અગિયારસો ને એસી રૂપિયા અગિયાર એસી એમ કે
નહીં, હવે મૂકવા મૂકવા હાલે. હવે મૂકવા હાલો, હું નહીં હાલો. આપણી કેપેસિટી પૂરી થાય એટલે પૂરું.
અગિયારસો ને એસી રૂપિયા.
એમાં હીરાભાઈ મૂળ ચિકન ને માટી ને એવું છે ને એટલે એવું લાગે.
હા, તમારું
ઉનાળુ મગડી
તમારું જ છે, તમારું જ છે.
બારસો બારસો રૂપિયા પાકા છે. બારસો એક બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ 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 ભાઈ બારસો ને વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ. હવે ટેમ્પાને કહેવાય જ ગયું છે ને અહીંયા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ બાવન ત્રેપન બારસો ને ત્રેપન રૂપિયા એક વાર ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ પાસઠ બારસો ને પાસઠ રૂપિયા ગુણ જોવે.
એક ગુણ લાવો સાહેબ, એક ગુણ જોવો મારે.
એક ગુણ આપણો ભાઈ ક્યાં છે?
બારસો ને
પેલા ભાઈ બંધ આખો ઢોલવી નાખજો સાહેબ.
પાંસઠ
એક મિનિટ હો સાહેબ, જરાક અભ્યાસમાં કહીશો, અમારા વાઇબરનું સિંગ છે.
બાર પાસઠ એક વાર,
એક મિનિટ સાહેબ,
બારસો ને પાસઠ,
એક રૂપિયા નાખો.
છાસઠ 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 રૂપિયા એક વાર, સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા, બારસો ને ઓગણસિત્તેર રૂપિયા, બારસો ઓગણસિત્તેર, બારસો ઓગણસિત્તેર રૂપિયા રઘુવીર.
આ તો બાલા દાદાનું છે. એક મિનિટ સાહેબ, હજી જવા દો.
બારસો ઓગણસિત્તેર,
તમે લખતો નહીં, પંજાબ આવ્યું. આના પૈસા ભાવ ગયા
અગિયારસો ને એકાશી રૂપિયા, અગિયાર એકાશી પાકા છે.
નહીં ઘંટા
અગિયાર એકાશી બાસી ત્યાસી પંચ્યાસી અઢાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠ્ઠાણું બારસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ, બારસો ને પચાસ રૂપિયા, બારસો પચાસ. બાબાઈ પાકા ને બાર પચાસ. હવે પચાસ બરોબર છે ભાઈ, લખો ને બાર પચાસ, બારસો ને પચાસ રૂપિયા. માતૃભૂમિ લખો લખો બાબા, આમજો ટ્રેન્ડિંગ. હાલો ભાઈ તમારે
બારસો ને પચાસ પેન્ડિંગ,
હા, એનું રિએક્શન છે આ. પણ એની સામે માલે વીક હો. આપણે ભાઈ ક્યાં લેવો?
બારસો ને એકાશી રૂપિયા, બાર એકાશી પાકા ને એકાશી.
જોખમને પૂછી લે પેલા.
ને હું નથી હો.
જો સુધીરભાઈ
ના, બારસો પચીસ બારસો
બાર પચાસ, પચાસ રૂપિયા પાકા, બાર પચાસ.
એકાવન.
એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું તેરસો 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 રૂપિયા, તેરસો રૂપિયા. એમ કે
તેરસો રૂપિયા,
તેરસો ને અગિયાર રૂપિયા. ત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર તેર ચોવીસ પાંચ સાઠ અડસઠ સિત્તેર તેરસો ને સિત્તેર થયા છે.
હા, જયંતિ જોખમ સુપર માલ છે.
એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું તેરસો ને નેવું રૂપિયા.
આ ક્લાસ લખો સાહેબ, બે દાણા છે. જયંતિ જોખમ
હાલો નેવું માં લેવું લખો જાનું.
તેરસો ને નેવું. લાઈવ હરાજી તલ છવ્વીસો રૂપિયા ભાવ આવ્યો છે આ તલનો, છવ્વીસો.
પંચાસી નેવું પંચાણું બાવીસો રૂપિયા બાવીસો રૂપિયા બાવીસો ને એક બે પાંચ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સાઠ એક બે પાંચ આઠ સાત બોતેર પંચોતેર એંશી એકાશી બ્યાસી પંચાસી નેવું એકાણું બાણું પંચાસી છન્નું અઠાણું ત્રેવીસો ત્રેવીસો રૂપિયા એમ કે
ત્રેવીસો રૂપિયા.
એમાં લખાવ ને એમાં
હાલો કાળા તલ,
બોલો હવે કેટલા કરો? આના અઠ્યાવીસો રૂપિયા કરો. અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા પાકા છે. અઠ્યાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચોતેર એંશી પંચાસી નેવું પંચાણું ઓગણત્રીસો ઓગણત્રીસો રૂપિયા ઓગણત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચોતેર એંશી પંચાસી નેવું પંચાણું ત્રણ હજાર ત્રણ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી પંચ્યાસી ત્રણ હજાર ને પંચ્યાસી રૂપિયા લખો એમાં હર્ષ.
કાળા તલ ત્રણ હજાર પંચ્યાસી કાળા તલ ત્રણ હજાર પંચ્યાસી.
ત્રણ હજાર પંચ્યાસી. બાવીસો રૂપિયા એક વાર, બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ આઠ પાંચ પંચોતેર એંશી પંચાસી નેવું પંચાણું ત્રેવીસો એક બે પાંચ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ ત્રેવીસો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રેવીસો ને બાવન ત્રેવીસો ને બાવન રૂપિયા. જય ભવાની.
ત્રેવીસો બાવન.
બોલો ત્રેવીસો રૂપિયા ત્રેવીસો
છ માં પાંચ કરો.
ત્રેવીસો રૂપિયા ત્રેવીસો રૂપિયા એક વાર વ્યવહાર. એક એક બે પાંચ અગિયાર બાર પંદર પંદર ત્રેવીસો ને પંદર રૂપિયા ત્રેવીસ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ એક દોઢ પાંચ સાઠ સાઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંશી એકાશી બાસી પંચાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠાણું ચોવીસો એક બે પાંચ દસ દસ રૂપિયા ચોવીસો ને દસ રૂપિયા એમ કે.
બીમાં જ
ચોવીસો દસ.
હલો ત્રેવીસો રૂપિયા કરું ત્રેવીસો ત્રેવીસો રૂપિયા એક બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સાઠ એક બે પાંચ આઠ સિત્તેર બોતેર પંચોતેર એંશી એકાશી બાસી પંચાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠાણું ચોવીસો એક બે પાંચ દસ અગિયાર બાર બાર રૂપિયા ચોવીસો ને બાર તેરસો પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ ચોવીસો ને ચાલીસ રૂપિયા. જય ભવાની.
ચોવીસો ચાલીસ.
બોલો એકાવન બાવન પચાસ છપ્પન સાઠ એક બે પાંચ આઠ એક બોતેર પંચોતેર એંશી એકાશી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પચીસો ને પંચ્યાસી પંચ્યાસી રૂપિયા લખો એમ કે.
બીજાને પૂછો.
પચીસો ને પંચ્યાસી.
એમાં લખી.
હાલો બોલો ચોવીસો રૂપિયા ચોવીસો ચોવીસો રૂપિયા ચોવીસો રૂપિયા એક વાર ચોવીસો રૂપિયા બે વાર ચોવીસો બોલ ગોપી ચોવીસો ચોવીસો રૂપિયા લખો.
ચોવીસો રૂપિયા.
પાંચ સાઠ છવ્વીસો ને સડસઠ રૂપિયા સડસઠ.
આ વ્યાજો લ્યો ટેકો મારું. લાઈવ જ આવું છું કા.
છવ્વીસો ને સડસઠ. છવ્વીસો ને સડસઠ.
બોલો છવ્વીસો રૂપિયા કરું છવ્વીસો પચીસ પચાસ એક બાર પચાસ છપ્પન આઠ એક બાર પાંચ આઠ એક બે પચીસ ત્રીસ છવ્વીસો છવ્વીસો રૂપિયા છવ્વીસો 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 રૂપિયા હર્ષ મોડો પડી
ઉભરા કાપ કાપ કાપ.
છવ્વીસો રૂપિયા.
શેમાં લખવાનું છે?
છવ્વીસો છવ્વીસો.
એસ કે કરજો છવ્વીસો માં એસ કે. હે બોલો ચોવીસો રૂપિયા ચોવીસો ચોવીસો રૂપિયા પચાસ અગિયાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ એકવીસ બે પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ રૂપિયા પચીસો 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 રૂપિયા લખો તીર્થરાજ.
પચીસો કહી દે લપટ. લખજે બેટા.
પચીસો રૂપિયા.
પચીસો
કર પચીસો.
પચીસો રૂપિયા પચીસો રૂપિયા એક વાર એક બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ એકવીસ બે પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સાઠ સિત્તેર બોતેર પંચોતેર એંશી એંશી રૂપિયા એંશી રૂપિયા એંશી રૂપિયા લખો પચીસો ને એંશી રૂપિયા એકાશી પાંત્રીસ ચાલીસ પચાસ અઠ્યાસી નેવું નેવું એકાણું એકાણું રૂપિયા પચીસો એકાણું રૂપિયા જય ભવાની.
હવે તમને ગણ્યા, હવે તમને ગણ્યા.
આવી ગયા
પચીસો એકાણું, પચીસો ને એકાણું.
નો હોય ને ખોટા ખોટા અહીંયા આવી ગયા.
બોલ હાલ આમાં કેટલા કરવો?
એક હોટલ એ લીધો નથી. હા, એ તો આવે એમ છે પણ આ કાકાનું છે.
ચોવીસો રૂપિયા કરો ચોવીસો ચોવીસો કરવા ચોવીસો ત્રેવીસો રૂપિયા પાંચ પંદર વીસ પચીસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચોતેર એંશી પંચ્યાસી નેવું ચોવીસો પાંચ
ચોવીસો ને આપી દે, આપી દે, આપી દે, આપી દે, આપી દે, આપી દે, આપી દે એને, આપી દે ચોવીસો ને.
છ આઠ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ એકત્રીસ એકત્રીસ છત્રીસ રૂપિયા ચોવીસ છત્રીસ પાંચ આઠ ઓગણીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સાઠ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી.
આપો એમ જાવ. ચોવીસો ને પંચ્યાસી.